સુરતની રાંદેર પોલીસે હનુમાન ટેકરી પર મિત્રની ચપ્પુના ઘા મારી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને મિત્રને ઝડપી પાડ્યો હતો. સુરતના રાંદેર વિસ્તારમાં હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકી મિત્રની કરી હત્યા નાખી હતી. મોરા ભાગળમાં રહેતો રાહુલ ગોરસિંગ નામના યુવકે મજૂરી કામ કરતો અને મૃતક રાહુલ સાથે મિત્ર રાજા સાથે કામ કરવા ગયો હતો, ત્યારે બંને મિત્રો વચ્ચે સામાન્ય બાબતને લઈ ઝઘડો થયો હતો, જેમાં આરોપી રાજાએ મિત્ર રાહુલ પર ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ હત્યારો મિત્રો ભાગી છૂટતા રાંદેર પોલીસ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યારા રાજાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો હતો.
આજે અ, રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી અ, રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, અ, તેમની ઉંમર સત્યાવીસ વર્ષની છે અને અ, સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. અ, તેમની સાથે અ, અબ્દુલ રહેમાન શેખ નામનો બેતાલીસ વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે એમને એ પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર અ, બોલાચાલી થયેલી અને એનાથી પછી અ, ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને અ, તેના પાસેથી અ, અ, થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ અ, બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન અ, તેઓએ ચપ્પુ વતી તેમને અ, છ- પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે. અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ D Y S P Shri S C S T cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને અ, પકડી પાડવામાં આવેલ છે.